નામ ડાયાભાઈ પ્રજાપતિ. શિવમ સોસાયટીમાં મારા ઘરથી આગળના બે મકાનોનું દબાણ હતું. તે મારા વારંવાર 2022થી અરજીઓ કરવા છતાં, પંચાયતે સાત સાત નોટિસો આપવા છતાં પણ દબાણ નહોતું તૂટતું. તો સાતમી અરજીએ પોલીસ બંદોબસ્ત સાથે તોડવા આવ્યા, પણ ખાલી આપણે શું કહેવાય, થોડુંક દબાણ દૂર કરી અને એ લોકો જતા રહ્યા છે. મને ન્યાય મળ્યો નથી પૂરેપૂરો અને એની હવે મારે આગળ ક્યાં રજૂઆત કરવી એનું?
પંચાયતના કર્મચારીઓ દ્વારા શું કહેવામાં આવ્યું?
પંચાયતના કર્મચારીઓ, મને પંચાયતના કર્મચારીઓ એવું કહ્યું કે તમારું દબાણ પહેલું તોડી નાખો, તો હું તમારું દબાણ તો મેં સંપૂર્ણ દબાણ તોડી નાખ્યું છે મારું, અને એ લોકોને ખાલી પેલી શું કહેવાય કરીને જતા રહેશે ખાલી.
શું માંગ છે?
મારે માંગ એવું છે કે ભાઈ, બધું દબાણ કમ્પ્લીટ પૂરેપૂરું તૂટવું જોઈએ. ફોર્માલિટી કરીને જતા રહેશે ખાલી આ લોકો, અને એ કે થોડું થોડું ખૂણા તોડીને જતા રહેશે, બધું એમને જ રહેવા દીધું છે.